નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ મિત્રો કારોબારીના દિવસે મિત્રો મહિનાના જાન્યુઆરી મહિનાના પહેલા મહિનાના મિત્રો છેલ્લા દિવસે મિત્રો કારોબારીના દિવસે પણ આજે સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે સવાલ એ થાય કે આગળ એટલે કે મિત્રો કાલના દિવસે એટલે કે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં પહેલી તારીખે જ્યારે બજેટ રજૂ થવાનું છે, તો મિત્રો બજેટમાં કેવા સમાચાર આવી શકે છે તે અત્યારે મોટામાં મોટો પ્રશ્ન ઊભો થતો હોય છે. તો મિત્રો, તેની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો કાલે જ્યારે બજેટ રજૂ થશે ત્યારે મિત્રો આપણે સૌપ્રથમ વિડીયોની માહિતી આપી દઈશું કે બજેટને લઈને આગળ સોના અને ચાંદીના ભાવમાં શું ફેરફાર થઈ શકે છે. તો તે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આગળ પણ સોનું સસ્તું થવાનું છે જ નહીં, તો જે મિત્રોને રોકાણ કરવાનું હોય તેવા મિત્રો માટે પણ ત્યારે મિત્રો મોટા સમાચાર આવી શકે છે. અને મિત્રો, હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેની અંદર મિત્રો વાત કરીએ તો ચાંદીના ભાવ જોઈએ, જેમાં 1 ગ્રામ ચાંદી આજે 88 રૂપિયામાં, 10 ગ્રામ ચાંદી 884 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 8,842 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 88,420 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 1 કિલો ચાંદીના ભાવમાં આજે 140 રૂપિયાનો મિત્રો વધારો થયો છે. તેમજ મિત્રો, હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે મિત્રો આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ, જેની અંદર મિત્રો વાત કરીએ તો 1 ગ્રામ સોનું આજે 7,738 રૂપિયામાં, 10 ગ્રામ સોનાના ભાવ 77,380 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 7,73,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો આજે 100 ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો આજે 1,620 રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો મિત્રો આજે 24 કેરેટ સોનાના ભાવે ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયા છે, જેના ભાવ છે મિત્રો 83,770 રૂપિયા, જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે. અને મિત્રો, શું તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો? તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ દરરોજના સોના અને ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો.